Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું પોચા પોચા રૂ જેવા સાવ અલગ અને નવી રીતથી દૂધીના ઢોકળા. સાવ સિમ્પલ મસાલાથી પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. પોચા રૂ જેવા મોંમાં મૂકતા જ પીગળી જાય તેવા દૂધીના ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 250 ગ્રામ જેટલી એકદમ સોફ્ટ કૂણી દૂધી લઈશું. હવે દૂધીને ધોઈ અને જરૂરિયાત મુજબ કટ કરી લઈશું અને પિલરની મદદથી દૂધીની છાલ અલગ કરી લઈએ. ફરી એક વખત દૂધીને ધોઈ અને ખમણી વડે આપણે ખમણી લેવાની છે. ખમણી આપણે અહીંયા મીડિયમ સાઇઝની પસંદ કરીશું, સાવ ઝીણી કે બહુ મોટી નથી લેવાની. આ રીતે દૂધીનું ખમણ તૈયાર કરી લઈશું. હવે ખમણેલી દૂધીને ઢાંકી અને આપણે સાઈડ પર મૂકીએ અને આગળની તૈયારી કરીએ. હવે અહીંયા એક મિક્સિંગ બાઉલ લઈએ અને એક કટોરી જેટલો રવો લઈએ અને પા કટોરી જેટલી સૂજી આપણે એમાં ઉમેરી દઈએ. હવે જુઓ, આ રીતે એકદમ ઝીણો પાવડર છે તે રવો છે અને થોડી દાણેદાર છે તે સૂજી છે. આમ સૂજી અને રવા વચ્ચેનો આ તફાવત છે, જેથી આસાનીથી આપણે ઓળખી શકીએ. બંનેને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે રવો સૂજી મિક્સ કરવાથી ઢોકળા ખૂબ સરસ ફરસા બને છે. હવે આપણે એક વાટકી છાશ ઉમેરીશું. અહીંયા છાશની જગ્યાએ દહીં પણ મેળવી શકો છો. તો જો દહીં મોળું હોય તો 2 ચમચી જેટલું ઉમેરવાનું અને ખાટું હોય તો એક મોટી ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. છાશ પણ બહુ ખાટી પણ નહીં અને સાવ મોળી પણ નહીં, એવી જ મેં લીધી છે. આ રીતે મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકી થોડીવાર રહેવા દઈએ, જેથી રવો સારી રીતે ફૂલી જાય અને ત્યાં સુધીમાં આપણે ટેસ્ટી ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું 2 મીડિયમ સાઇઝના ટમેટાં, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ 3-4 જેટલી અને એક લાલ મરચું. અહીંયા ડુંગળીને આપણે 4 ભાગમાં વહેંચી લઈશું અને ટમેટાને અહીંયા 2 ભાગમાં વહેંચી લઈએ. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલને આપણે બ્રશની મદદથી ફેલાવી લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર થોડી ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે અને ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સંતળાઈ ગયા છે અને ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈએ. હવે આપણે મસાલા મેકર લઈશું. તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. હવે ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડો અમથો અહીંયા ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી ચટણી એકદમ ખાટી અને મીઠી બને છે. ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, ખાટો મીઠો, એટલે મેં અહીંયા ગોળ એડ કરેલો છે. તો અહીંયા જો તમને ચટણીનો ટેસ્ટ ગળ્યો ન ફાવે તો તમે ગોળને સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીએ અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. જુઓ, એકદમ સરસ મજાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કોઈ પણ ફરસાણની સાથે એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો હવે ચટણીને આપણે સાઈડ પર રાખીએ અને આગળની તૈયારી કરી લઈએ. હવે જુઓ, અહીંયા બેટર સારી રીતે રેસ્ટ થઈ ગયું છે અને હવે આપણે એમાં ખમણેલી દૂધી ઉમેરીશું. તમને દૂધી થોડી વધારે લાગશે, પણ બધી જ દૂધી આપણે ઉમેરી દેવાની છે. દૂધીનું પ્રમાણ વધારે હશે તો ઢોકળા ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. હવે લીલા મરચાંના ટુકડા, ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચપટી જેટલી હળદર ઉમેરીશું, એનાથી કલર ખૂબ સરસ આવશે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મેં કહ્યું એમ અહીંયા તમને દૂધીનું પ્રમાણ થોડું વધારે લાગશે, પણ થોડી વારમાં જ દૂધી રવામાં સારી રીતે મિક્સ થઈ જશે. જુઓ, આ રીતે સરસ રીતે મિક્સ થઈ જશે. હવે એક પેનમાં થોડું તેલ ગરમ કરીશું અને એમાં એક ચમચી રાઈ, થોડા મીઠા લીમડાના પાન કટ કરેલા છે, થોડી હિંગ ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. આ વઘારને આપણે મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. આ રીતે તૈયાર કરેલા ઢોકળા ખાવામાં પોચા અને ખૂબ જ ટેસ્ટી લાગશે. ઢોકળા સ્ટીમ કરવા માટે એક મોટું વાસણ લઈશું. એમાં આ રીતે એક સ્ટેન્ડ અથવા તો કોઈ કાંઠો સેટ કરીશું અને આ રીતે સરસ સેટ થઈ જાય એવી કોઈ ડીશ કે થાળી લઈ લઈએ. હવે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી આપણે એમાં ઉમેરી દઈએ અને ગરમ થવા માટે મૂકી દઈએ. આ રીતે પાણી ગરમ કરી અને થાળી સેટ કરી એમાં મિશ્રણ ઉમેરી દેવાથી ઢોકળા ખૂબ સરસ સ્પોન્જી બને છે. અહીંયા બેટર પણ સારી રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં ઈનો ઉમેરીશું. અહીંયા તમે ખાવાનો મીઠો સોડા પણ ઉમેરી શકો છો. ઈનોથી ઢોકળા સરસ અને સ્પોન્જી બને છે. થોડું પાણી ઉમેરી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે અહીંયા ગેસ ઉપર પાણી પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો તૈયાર થયેલું બેટર આપણે થાળીમાં ઉમેરી દઈએ અને ઢાંકણ ઢાંકી અંદાજે 8થી 10 મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ પર રાખીશું. 7થી 8 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. જુઓ, એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે થાળીને ઠંડી થવા દઈએ અને ઠંડી થયા પછી આપણે એમાંથી પીસ કરી લઈશું. હવે ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડો વઘાર ઉપરથી ઉમેરી દઈએ. એક પેનમાં થોડું તેલ ગરમ કરીશું અને એકાદ ચમચી રાઈ ઉમેરી દઈએ. આ સરસ વઘારને આપણે ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો છે. ઢોકળા સ્પોન્જી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. ઓછા મસાલા સાથે પણ જો ઢોકળા બનાવવા હોય, પેટ ખૂબ ભારે હોય અને હળવું ખાવું હોય તો આ ઢોકળા એકદમ બેસ્ટ ઓપ્શન છે. પચવામાં સહેલા અને સ્વાદિષ્ટ બને છે. 100% મિત્રો, જો એક વખત આ રીતે ઢોકળા બનાવશો તો આ ટેસ્ટી ઢોકળા વારંવાર બનાવવાનું પસંદ કરશો. કોઈ પણ ચટણી સાથે ટેસ્ટી લાગશે.
તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના એકદમ સિમ્પલ મસાલાથી બનેલા ઢોકળાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ઢોકળાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.